જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું. અત્યારના વાગી ગયા છે લગભગ 12:30 અને આજે આપણે ફર્મા પરથી બ્લાઉઝ કટિંગ કરવાના છે અને અમુક બ્લાઉઝ છે જેના ફર્મા આપણે કટિંગ કરવાના છે. તો ફર્મા જેના કટિંગ કરવાના છે એના તો આપણે વિડીયો બનતા સુધી આવતીકાલે અપલોડ થશે, કેમ કે થોડોક એ શાંતિ હોય ત્યારે આપણે કટિંગ કરી, મતલબ વિડીયો બનાવવો હોય તો બનાવી શકીએ છીએ. કેમ કે આજે છે છુટ્ટી છોકરાઓને બધાને, એટલે વિડીયો બનાવવો થોડો મુશ્કેલ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આજે ફર્મા પર ત્યારે બ્લાઉઝ કટિંગ કરવાનું છે. આ માપનું બ્લાઉઝ છે ઘરાકનું અને આ બ્લાઉઝ પીસ છે. તો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે લાઈવ શેર કરી દઈએ. ક્યારે તો ફ્રેન્ડ્સ, પેલા બ્લાઉઝ પીસ છે જેને આપણે ઇસ્ત્રી કરવી પડશે. તો ફટાફટ ઋષિ લગાવી લે, ફટાફટ જોઈન થઈ જાઓ ફ્રેન્ડ્સ. 10-15 મિનિટમાં અત્યારે આપણે ફક્ત લાઈવ કરશું, એના પછી આપણે બ્લાઉઝ આપણે કટિંગ કરવાનું છે જેનો વિડીયો બનાવવાનો છે.
મને જ ખબર નહીં.
તો જે પણ લાઈવમાં જોડાણા છે પ્લીઝ કમેન્ટ કરજો ક્યાંથી જોડાઓ છો અને લાઇક શેરનું બટન દબાવી દેજો. અને આજે છે શનિવાર, 6 તારીખ. આજે આંબેડકર સાહેબની પુણ્યતિથિ છે, તો આજે છોકરાઓને બધાને લગભગ સ્કૂલોમાં છુટ્ટી છે. બધી સ્કૂલો આજે બંધ છે. પ્રહલાદ બંજારા જોડાઈ ગયા છે, તો ફ્રેન્ડ્સ સ્વાગત છે લાઈવમાં.
તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર જોડાણા છે, ક્યાંથી જોડાણા છો કમેન્ટ કરજો. અને અત્યારે આપણે બ્લાઉઝ કટિંગ કરી લઈએ પહેલાં. કટિંગ કર્યા પહેલાં આપણે એને ઇસ્ત્રી મારવી પડશે. શું છે બેટા? તો ફ્રેન્ડ્સ, જે પણ જોડાય છે પ્લીઝ કમેન્ટ કરી દેજો.
साइड पे आके
તો ફ્રેન્ડ્સ, ઘણાને બ્લાઉઝ કટિંગમાં પ્રોબ્લેમ આવે છે, ફર્માવાળા આપણે સોરી કટોરીવાળા બ્લાઉઝ કાપવામાં તકલીફ થાય છે. તો ફ્રેન્ડ્સ, આપણી ચેનલ પર ઘણા બધા વિડીયોઝ ઓલરેડી અપલોડ થયેલા છે. કટોરી બ્લાઉઝ કટિંગ, પછી ટક્સવાળું blouse cutting, princess cut blouse cutting, ઘણા બધા વિડીયો આપણે ઓલરેડી અપલોડ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, એના સિવાયના કોઈની રિક્વાયરમેન્ટ હોય કોઈ કટિંગની તો તમે ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો. અને અત્યારે તો આપણે ફર્માવાળું આપણે ટક્સવાળું બ્લાઉઝ કટિંગ કરવાનું છે. 4 ટક્સનું બ્લાઉઝ છે જે કટિંગ કરવાનું છે આપણે. મીતુ મૂકી દે બેટા. તો ફ્રેન્ડ્સ, પ્રહલાદ બંજારાનો મેસેજ છે ફક્ત. તો જે પણ વ્યુઅર જોડાય પ્લીઝ કમેન્ટ કરી દેજો ફટાફટ. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ઠીક હું, આપ સબ કેસે હો? તો જે પણ વ્યુઅર જોડાય છે પ્લીઝ કમેન્ટ કરજો અને ક્યાંથી જોડાઓ છો પ્લીઝ એ પણ જણાવજો. અને સિલાઈને રિલેટેડ કોઈ ઇન્ક્વાયરી હોય તો કમેન્ટ કરજો. મીતુ, એની ધાર છે ને મારી એમને એમ ખરાબ થઈ જાય છે ભાઈ. મૂકી, કાલે મેં નવું કાઢ્યું છે ઈ લાવી. આ લાવ, લાવા ઢાંકણું લાવ એનું. કાલે નવું કાઢ્યું છે ઈ મેં હાથમાં લાવ.
ખોવાઈ ગયું નથી.
તો ફ્રેન્ડ્સ, છોકરાઓ ઘરે હોય ત્યારે આ જ તકલીફ થાય. આપણે જે કામ કરતા આપણને કરવા દે નહીં, મોબાઈલ જોતો હોય એટલે આવી રીતના હેરાન કરે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ફર્મા પરથી
ये माचिस मिली यहाँ से एक।
ટક્સવાળું બ્લાઉઝ કટ કરવાનું છે. તો પહેલાં જે બ્લાઉઝ પીસ છે આખું ઇસ્ત્રી કરીને વ્યવસ્થિત કરવું પડશે. આખું બ્લાઉઝ ચોળેલું છે, તો આપણે પહેલાં ઇસ્ત્રી કરી લઈએ વ્યવસ્થિત.
ઇસ્ત્રી મારીને બ્લાઉઝ એકદમ ટકાટક કરી લેવાનો છે. પહેલા બ્લાઉઝ પીસની ઇસ્ત્રી મરાઈ ગઈ છે. હવે જે ફર્મો છે આપણી પાસે ઓલરેડી, આ જૂનો ફર્મો છે, ઘણા સમયથી આ આપણું રેગ્યુલર કસ્ટમર છે, તો ફર્મો બહુ જૂનો છે, તો આપણે એને પણ ઇસ્ત્રી મારીને રેડી કરી દઈએ પહેલા. તો ફ્રેન્ડ્સ, વ્યુઅર્સ જોડાવાનું તો સ્ટાર્ટ થઈ ગયું છે, પણ કમેન્ટો નથી આવી રહી. ફક્ત પ્રહલાદભાઈની એક કમેન્ટ આવી છે. તો જે પણ વ્યુઅર્સ અત્યારે ઓનલાઈન હોય, આપણી લાઈવમાં જોડાણા હોય, તો પ્લીઝ કમેન્ટ કરી દેજો. અને પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બ્લાઉઝને રિલેટેડ કંઈ ઇન્ક્વાયરી હોય તો તમે મેસેજ કરીને મોકલાવી શકો છો. અમુક જણને બ્લાઉઝ કટિંગમાં અમુક સાઇઝમાં પ્રોબ્લેમ આવતી હોય છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો આપણે બ્લાઉઝનું જે અસ્તર છે, આપણે સોરી બ્લાઉઝ પીસ છે, એને ઇસ્ત્રી મારી લીધી છે, ફરમાને પણ ઇસ્ત્રી મારી લીધી છે. ફ્રેન્ડ્સ, આ બહુ જૂના, કમસે કમ 4એક વર્ષનું જૂનું કસ્ટમર છે. મારા આ એરિયામાં આવીને મને 5 વર્ષ થયા છે, તો 4 વર્ષથી જૂનું કસ્ટમર છે આપણું અને રેગ્યુલર આપણી પાસે બ્લાઉઝ સીવડાવે છે. મીતુ, ચાલ બેટા. તો ફ્રેન્ડ્સ, આપણે બ્લાઉઝ કટિંગ કરવાનું છે. એકચ્યુઅલી કાઉન્ટર નાનું છે, જગ્યા ઓછી પડે છે, એટલે મોબાઈલ રાખવામાં તકલીફ થાય છે ફ્રેન્ડ્સ. જા, શું ફેંકું બેટા?
25.
આ પેલા ઢાંકણા બંધ કરી દે બધા એના. આલે મીતુ. મીતુ.
હા.
અંદર. ચાલુ કરું છું.
મચ્છર ભગાડવા માટે એક બાયડું મચ્છર ભાગી જતા બધા.
ફ્રેન્ડ્સ, મિતુ.
હા, મચ્છર ભગાડે.
જા, તું જા, નાઈ લે. જા, અંદર જા, બડબડ.
કઈ રહ્યો આજે કયો કલર?
હમ સેટરડે છે, કાળો કલર છે. તો ફ્રેન્ડ્સ, બ્લાઉઝ પીસ જોઈ શકો છો, આખું ઇસ્ત્રી મારીને એકદમ ટકાટક કરી નાખ્યું છે. અને હવે આપણે ફરમો મૂકી અને કાપી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, ઘણાને થાય છે બ્લાઉઝ કટિંગમાં પ્રોબ્લેમ. જ્યારે અમે નવા નવા શીખ્યા ત્યારે અમને પણ ઘણું કન્ફ્યુઝન થતું કેવી રીતના શું કરવાનું. તો ફ્રેન્ડ્સ, સ્ટાર્ટિંગમાં તો પ્રોબ્લેમ થયા કરે છે. તો જેને બ્લાઉઝ શીખવા હોય, બ્લાઉઝ કટિંગ શીખવું હોય, તો આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો ઓલરેડી મૂકેલા જ છે, તો કમેન્ટ કરીને જણાવજો. પ્રિન્સેસ કટ બ્લાઉઝ, સાદું બ્લાઉઝ, ટક્સવાળું બ્લાઉઝ, યોક અને ટક્સવાળું બ્લાઉઝ, કટોરીવાળું બ્લાઉઝ, બોટ નેક બ્લાઉઝ, ઘણા બધા વિડીયો આપણા ઓલરેડી મૂકેલા જ છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે હવે ફટાફટ આપણે બ્લાઉઝ કટિંગ કરી લઈએ. એકચ્યુઅલી 2-3 દિવસ વચમાં સાડીઓનું જ કામ હતું, એટલે બ્લાઉઝ આપણા કાંઈ કટિંગ થયા નહોતા. તો આજે આપણે લગભગ 4થી 5 બ્લાઉઝ બનાવવાના છે કટિંગ કરીને. હાથ સિલાઈ પણ આપણે જ કરવાની છે, કેમ કે શું છે કે હાથ સિલાઈવાળા જે બેન છે એ અર્જન્ટ હાથ સિલાઈ આપણને કરીને દેતા નથી, એટલે આપણે ભાઈ બધું એકલા હાથે જ લડી લેવાનું છે અત્યારે તો. તો જે પણ વ્યુઅર્સ ઓનલાઈન જોડાણા છે. હા બેટા, તું નાઈ તો લે.
કપડા. અરે ઓલા દી મેં કપડા નિકાલ રહી.
બ્રશ લઈ લેજે.
વચમાં 2-3 દિવસ કન્ટિન્યુ આપણે ફોલ બીડિંગની સાડીઓ જ હતી, એટલે આપણે એ જ કામ કર્યું હતું, એટલે બીજું કાંઈ કામ કર્યું નહોતું, એટલે બધું કામ થઈ ગયું છે ભેગું. અને અત્યારે આપણે ફર્મા પરથી બ્લાઉઝ કટ કરવાનું છે. એના પછી કટોરીવાળા બ્લાઉઝ આપેલા છે માપના, એના પરથી પ્રિન્સેસ કટ બ્લાઉઝ બનાવવાનું છે. તો ઓલરેડી આપણે કટોરીવાળા બ્લાઉઝનો ફર્મો આપણી પાસે રેડી છે, આપણે એના પરથી પ્રિન્સેસ કટ બ્લાઉઝનો ફર્મો બનાવશું. ફ્રેન્ડ્સ, આજે શું વાત છે, આજે વ્યુઅર્સ જોડાઈ નથી રહ્યા, 2-3 દિવસથી આપણે લાઈવ નથી કર્યું એટલે થોડી તકલીફ થઈ રહી છે, પણ વાંધો નહીં ફ્રેન્ડ્સ, આપણે આપણું કામ કરીએ, વ્યુઅર્સ જોડાઈ જશે. એક મિનિટ ફ્રેન્ડ્સ, ફર્મો આપણે રેડી રાખ્યો હોય તો કટિંગ કરવામાં જરા પણ વાર નથી. બાકી પહેલાં આપણે ફર્મો કાપવો પડે. વિષયમાં આપણી પાસે બ્લાઉઝ સીવડાવવા આવે ત્યારે આપણે પાછી કોઈ જાતની મગજ થાય નહીં. તો અત્યારે આપણી પાસે આ ટક્સવાળા બ્લાઉઝનો ઓલરેડી ફર્મો કટ કરેલો છે. નેટવર્ક ઇશ્યુ કંઈક તો આવી રહ્યો છે, ખબર નથી પડતી, ઘડી નેટવર્ક વયું જાય છે. તો ફ્રેન્ડ્સ, ફર્મો તો આપણે બેક સાઈડમાં બતાવી દઉં. ફર્મો આપણે ડ્રો કરી લીધો છે આવી રીતના કંઈક. બસ થોડોક પાર્ટ બીજો બાકી છે, પણ કાઉન્ટર નાનું પડે છે ફ્રેન્ડ્સ આપણને, એટલે આપણે અડધો અડધો કરીને ફર્મો આપણે કટ કરવાનો હોય છે. બ્લાઉઝ પીસ મોટું છે એટલે વાંધો નથી હોતો, નાનું બ્લાઉઝ પીસ હોય તો પછી તકલીફ થાય છે. તો આવી રીતના આપણે ફર્મો પાથરી લીધો છે અને ડ્રો કરી લીધું છે. હવે આપણે આને કટિંગ કરી લેશું. ફ્રેન્ડ્સ, ટક્સવાળું બ્લાઉઝ એટલે સીવવામાં તો વાર નથી લાગતી, પણ ગાડી ક્યાં અટકે છે? હાથ સિલાઈમાં ગાડી આપણી અટકી જાય છે. હાથ સિલાઈ માટે બહુ જ પ્રોબ્લેમ થઈ જાય છે.
હાથ સિલાઈ તો થઈ જાય ફ્રેન્ડ્સ, પણ તો આવતીકાલે આપણો અને બ્લાઉઝનો વિડીયો આપણે તો એક વિડીયો આવતીકાલે અપલોડ થશે અને એક વિડીયો અપલોડ થશે. તો ફ્રેન્ડ્સ, જેને જેને બ્લાઉઝ કટિંગમાં પ્રોબ્લેમ, ચોક્કસથી વિડીયો જોજો, પસંદ આવે તો વિડીયો શેર કરી દેજો. અત્યારે તો આપણે ફ્રેન્ડ્સ કટિંગ કરી પાથરી લીધો તો અડધો કટિંગ કરી લીધું છે બ્લાઉઝ, હવે અડધું બીજું કટિંગ કરવાનું છે આપણે. લીધે આ બધી પ્રોબ્લેમ થાય છે અત્યારે ફ્રેન્ડ્સ. જગ્યાનું એડજસ્ટમેન્ટ કરવું એટલે બહુ ભારી પડી જાય. અહીંયા આપણે કાઉન્ટર થોડુંક નાનું પડી રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, કમેન્ટો કેમ નથી આવી રહી ખબર નથી પડતી. પ્લીઝ ફટાફટ કમેન્ટ કરજો. ડોસીમાનું બ્લાઉઝ છે ટક્સવાળું, એટલે ફટાફટ ફટાફટ કટિંગ પણ થઈ ગયું છે. કટોળું હોય તો થોડીક વાર લાગે, બાકી ફટાફટ જ કટિંગ થઈ જાય. ફર્મો પણ ફ્રેન્ડ્સ, જે ટક્સવાળા બ્લાઉઝ હોય એનો ફર્મો પણ ફટાફટ થઈ જાય છે અને બ્લાઉઝ ફટાફટ કટિંગ થઈ જાય.
કમેન્ટ ચાલુ રાખજો ફ્રેન્ડ્સ, કમેન્ટ હજી નથી આવી રહી. જે પણ જોડાય છે ફ્રેન્ડ્સ, પ્લીઝ ફટાફટ કમેન્ટ કરજો. વ્યુઅર જોડાવાનું તો સ્ટાર્ટ થઈ ગયા છે ફ્રેન્ડ્સ, તો જોડાવશો તો સાથે સાથે કમેન્ટ કરી દેજો. રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ બધાને. ઘણી મહેનતથી આપણે વિડીયો બનાવતા હોય છે, જો સામે રિસ્પોન્સ ન મળે તો ફ્રેન્ડ્સ થોડાક નર્વસ થઈ જવાય છે. તો મારું અત્યારે એવી રીતના જ ચાલી રહ્યું છે કે વ્યુઅર્સ તો જોડાઈ ગયા છે પણ કમેન્ટો નથી આવી રહી. આપણે આપણી મહેનત કરીએ છીએ પણ નથી પડતી, ઘણી વાર થઈ જાય ફ્રેન્ડ્સ, વાંધો નહીં. તો બ્લાઉઝ તો કટિંગ થઈ ગયું, ખાલી સ્લીવ્સ હવે થોડી કટિંગ થઈ જાય એટલે આપણું બ્લાઉઝનું પૂરું કટિંગ થઈ ગયું. અને ફ્રેન્ડ્સ, પાઇપિંગ બનાવવામાં ઘણાને પ્રોબ્લેમ આવે છે, એટલે ગોળ પાઇપિંગ નથી બનતી વ્યવસ્થિત. પછી પાછળના ભાગમાં જ્યારે પાઇપિંગ બનાવો ત્યારે અંદરના ભાગમાં કપડું એક્સ્ટ્રા રહી જતું હોય છે, એવી ઘણાને પ્રોબ્લેમ થઈ હોય છે. કપડું જે અંદરનું હોય છે એ બહાર નીકળી જતું હોય. તો ફ્રેન્ડ્સ, એકદમ આઈડિયાથી આપણે આજે પાઇપિંગ બનાવતા પણ શીખવાડવાનું છે. તો એનો પણ વિડીયો આપણે જો ટાઈમ મળ્યો, કોઈ ડિસ્ટર્બન્સ નહીં હશે, તો આપણે આજે બ્લાઉઝ કટિંગ કરીએ છીએ એમાં પાઇપિંગ છે, તો આપણે પાઇપિંગ બનાવવાનો પણ વિડીયો 99% બનાવી લઈશું અને તમને મદદરૂપ થાય એ પ્રમાણે વિડીયો બનાવશું કે તમને કરવામાં કોઈ જાતની તકલીફ ન થાય. કેમ કે મેઇન તો બ્લાઉઝનો શો પાઇપિંગથી આવે છે અને ઘણાને પ્રોબ્લેમ થાય છે, મને પણ પ્રોબ્લેમ થતો એટલે પાઇપિંગ કરવાનું કે આપણને કોઈ તો આપણે સિલાઈની પટ્ટી જ કરી દેતા. હવે વાંધો નથી ફ્રેન્ડ્સ, સમય સમયથી કે ને સમય સમયે બધું શીખી જવાય. તો અત્યારે આપણે પાઇપિંગ બનાવવામાં કોઈ જાતનો જ પ્રોબ્લેમ નથી. તો આપણે જે રીતના પાઇપિંગ બનાવતા શીખ્યા એ જ રીતના પાઇપિંગ એકદમ પરફેક્ટ પાઇપિંગ કેવી રીતના બનાવવાની એનો આપણે આજે બપોરે વિડીયો અપલોડ કરી દઈશું. 5, 5:30 વિડીયો આવશે. તો ફ્રેન્ડ્સ, પાઇપિંગ બનાવવામાં જો પ્રોબ્લેમ થતો હોય તો ચોક્કસથી 5, 5:30 વાગે જે આપણો અપલોડ થશે વિડીયો એ તમે જોજો, એટલે એકદમ પરફેક્ટ આઈડિયા મળી જશે પાઇપિંગ બનાવવાની. તો બ્લાઉઝનું કટિંગ થઈ ગયું છે પૂરું. હવે કલર વાઇઝ આપણે નોખા કરી લઈએ. બે બ્લાઉઝ એક હારે કાપ્યા હતા એટલે કલર વાઇઝ આપણે એને નોખા કરવા પડશે. એના પછી આપણે આજે આ બ્લાઉઝ પૂરા પૂરા કરી લેવાના છે.
તો ફ્રેન્ડ્સ, જે પણ જોડાય છે પ્લીઝ ફટાફટ કમેન્ટ કરજો. અને આપણે હવે લાઈવમાં ચેક કરી લઈએ કે આપણા એક્ઝેક્ટલી કેટલા વ્યૂઅર જોડાણા છે, કેમ કે લાઈવમાં તો અત્યારે જે આમાં બતાવે છે ત્રણ ચાર ત્રણ ચાર વ્યૂઅર્સ આવે છે ને જાય છે, આવે છે ને જાય છે, પણ એક્ઝેક્ટ વ્યૂઅર આપણને આપણી લાઈવની બીજી જે સાઇટ છે એના પરથી ખબર પડે. તો આપણે લાઈવ કેટલા અત્યારે વ્યૂઅર જોડાણા છે એ જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, લાઈવમાં તો 20-25 વ્યૂઅર જોડાઈ રહ્યા છે એમ બતાવી રહ્યા છે, પણ આમાં લાઈવમાં અત્યારે દેખાડી નથી રહ્યા. તો આપણું બ્લાઉઝ કટિંગ કરીને રેડી થઈ ગયું છે અને બપોરના વાગી ગયા છે એક્ઝેક્ટલી 1. તો જે પણ વ્યુઅર્સ ઓનલાઈન હોય પ્લીઝ કમેન્ટ કરી દેજો. અને કોઈ બ્લાઉઝના ફર્મા બનાવતા શીખવું હોય તોય કમેન્ટ કરજો. આપણે અવારનવાર બ્લાઉઝના નવા નવા ફર્મા બનાવતા જોઈએ છે, તો જેને ફર્મા બનાવતા ન આવડતું હોય તો કમેન્ટ કરી દેજો. તો આપણે આગળ જોશું એ પ્રમાણે આપણે ફર્મા બનાવી લઈશું. તો આપણું બ્લાઉઝનું કટિંગ થઈ ગયું છે એકદમ રેડી. તો હવે આ બ્લાઉઝ આપણે સીવી લેવાનું છે. આ એક બ્લાઉઝ અને આ એક બીજું બ્લાઉઝ ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, આ પતંગનો સ્ટોક પૂરેપૂરો આવી ગયો છે આપણી પાસે. પતંગ, ફિરકી, આ નાની શો પીસની પતંગ. અને ફ્રેન્ડ્સ, અત્યારના તમે જોઈ શકો છો તડકો ભારે છે, અત્યારે સખત તડકો છે ફ્રેન્ડ્સ. આમ ગરમી નથી થતી ફ્રેન્ડ્સ, પણ શું છે કે બફારા જેવું ક્લાઇમેટ છે. આમ ઠંડક લાગે ને આમ બફારો થાય. આપણા મશીન પર બેસી જઈએ, સિલાઈનું કામ કરવાનું છે. તો જે વ્યુઅર્સ ઓનલાઈન જોડાણા છે પ્લીઝ કમેન્ટ કરજો. કમેન્ટ કરો છો તો થોડુંક કહે ને કે સપોર્ટ મળી ગયો એવું લાગે છે. તો ફ્રેન્ડ્સ, પ્લીઝ કમેન્ટ કરજો. ફ્રેન્ડ્સ, થોડીક વાર માટે લાઈવ રહેશું. 15 મિનિટનો સમય થઈ ગયો છે. 20 મિનિટ સુધી આપણે લાઈવ રહેશું. એના પછી આપણે કન્ટિન્યુ આપણું બ્લાઉઝ સીવાનું કામ કરવાનું છે.
અને એના પછી બપોરે કટોરીવાળા બ્લાઉઝના ફર્મા બનાવવાના છે, પ્રિન્સ કટ બ્લાઉઝના ફર્મા બનાવવાના છે. કન્ટિન્યુ રેગ્યુલર બ્લાઉઝ કટિંગના વિડીયોઝ આવ્યા કરશે. એના સિવાયના, બ્લાઉઝ કટિંગ સિવાયના અમુક જે ટિપ્સ ને ટ્રિક્સના વિડીયો જોતા હોય તો ફ્રેન્ડ્સ, કમેન્ટ કરજો. પાઇપિંગ કેવી રીતના બનાવવાની, ગળામાં કેનવાસ કેવી રીતના લગાડવાનો, ઓલરેડી બધાના વિડીયો અપલોડ કરેલા જ છે ફ્રેન્ડ્સ. છતાંય ઘણીવાર એવું થાય છે કે વિડીયોઝ નવા જોતા હોય તો પ્લીઝ ડિમાન્ડ કરી દેજો, તો આપણે એ પ્રમાણે વિડીયો બનાવશું. તો અત્યારે તો નોર્મલ આપણું જે બ્લાઉઝનું કટિંગ થઈ ગયું છે એનું આપણે બ્લાઉઝ બનાવી લઈએ અને બપોરે આપણે બનાવવાના છે પ્રિન્સેસ કટ બ્લાઉઝના ફર્મા અને કટોરીવાળા બ્લાઉઝના ફર્મા. તો ફ્રેન્ડ્સ, મળશું ફરીથી, ત્યાં સુધી ટેક કેર, બાય બાય. અને જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ બી સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરી દેજો, જેથી આવાવાળા મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ટેક કેર, બાય બાય.